નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાણપુર ગામની સીમમાં યુજીવીસીએલની બેદરકારીના કારણે ઘઉંના ખેતરમાં આગ ભભૂકી ઉઠી. પાણપુર ગામની સીમમાં યુજીવીસીએલની ઘોર બેદરકારીના કારણે છેલ્લા ઘણા સમયથી વાયરો ઢીલા થઈ લટકી પડતા ઘણીવાર રજૂઆતો કરી તથા લેખિત અરજીઓ પણ આપવામાં આવી હોવા છતાં યુજીવીસીએલના કર્મચારીઓ દ્વારા કોઈ જ કામ ન કરાતા આજરોજ તારીખ અઢાર માર્ચ બે હજાર ચોવીસના રોજ અચાનક જ વીજ વાયર શોર્ટ સર્કિટના કારણે તણખલા પડતા ઘઉંના ખેતરમાં આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતા તરત જ ઘટના સ્થળ ઉપર ખેડૂતો તથા આસપાસના ખેત મજૂરો દ્વારા આગ ઉપર ટ્રેક્ટર દ્વારા તથા પાણીના પંપ ભરી સ્પ્રે કરતા આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. યુજીવીસીએલ જો હજુ પણ ઇલેક્ટ્રિક લાઈનો ઉપર ધ્યાન નહીં આપે તો આવી જાનહાનિ થવાની ઘણી બધી શક્યતાઓ છે. Reporter Manjur Khanusiya, A B Gujarati news, Himmatnagar.